વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી હતી જે સ્થાયી સમિતિમાં બાર કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી હતી જેમાં તેર કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા જેમાંથી બાર કામોને મંજૂરી આપવામાં આવી હતી જ્યારે એક કામ ના મંજૂર કરવામાં આવ્યું હતું આ બેઠકમાં મુખ્યત્વે ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા ટુરિસ્ટ શાખા રોડ પ્રોજેક્ટ શાખા પાર્ક એન્ડ ગાર્ડન શાખા જનસંપર્ક વિભાગના મહત્વના વિભાગોના કામ જે વડોદરા શહેરના વિકાસને ગતિ આપનાર હોય તેનો નિર્ણય લેવા હેતુ આજે બેઠક મળી હતી જ્યાં ચર્ચાના અંતે તેરમાંથી બાર કામોને મંજૂરી આપવામાં આવી હતી એક કામ જે છાણી પ્રવેશ દ્વારની છાણી સર્કલ સુધીનો રોડ ગૌરવપદ બનાવવાનું જે કામ હતું તેને નામંજૂર કરવામાં આવ્યું છે આજે સ્થાયીમાં ટોટલ તેર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી એક નામંજૂર કરવામાં આવી છે અને એકને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે ડ્રેન્જ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર અગિયારમાં વડગાર્ડનથી પ્રમુખ વિહાર સોસાયટીથી અવની રેસિડેન્સી થઈ અને રેલવે લાઇનના સમાંતર નીલકંઠ રેસિડન્સીથી પ્રમુખ હૃદય કીર્તન પાર્ક સોસાયટી સુધીની નવીન વરસાદી ઘટર પાંચ ટકા ઓછાના ભાવે ત્રણ પોઈન્ટ ફિફ્ટી નાઇન કરોડના ખર્ચે જે કમિશનર તરફથી ભલામણ આવી હતી મંજૂર કરવામાં આવી છે પૂર્વ વિસ્તારમાં વોર્ડ ચારમાં ગોવર્ધન પાર્ક ચાર રસ્તાથી નિલેક્ષ સિટારીલ કોમ્પ્લેક્ષથી રાજીવનગર નાળા પાસે ટ્રંકલાઇન સુધી નવી ડ્રેનેજ નળી જે ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા ઓછાના ભાવે ચાર પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડના ખર્ચના કામને મંજૂરી આપવામાં આવી છે ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર સોળમાં મહાનગર નાળા બીએસયુપીના આવાસો તરફથી ભરતવાડી ચાર રસ્તાથી પટેલ એસ્ટેટથી ગાજરાવાડી ટાંકી સુધી મેન્યુઅલ પુશિંગથી ને લાઇનના કામને અગિયાર ટકા વધુ મુજબના કામને બાર પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે ગાજરાવાડી ખાતે જે હયાત એસટીપી છે જર્જરી થવાથી એકસો ત્રીસ ડીનો નવો એસટીપી એમપીએસ સાથે દસ વર્ષના ઓઇન્ડેપ સાથેના કામને ચૌદ પોઈન્ટ એકત્રીસ ટકા વધુ મુજબ બસો પિસ્તાલીસ પોઈન્ટ સેવન્ટી નાઇન કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે માંજલપુર અર્બન હેલ્થ સેન્ટર સામે ગજાનન ડુપ્લેક્ષી માંજલપુર ગામ તરફ જતા મુખ્ય રસ્તા સુધીની ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાના કામને બાર ટકા વધુ મુજબ એક કરોડના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા જે આજવા અને પ્રતાપપુરામાં જે જંગલી બાવળિયા કાઢવાનું કામ છે એમાં બે એજન્સીઓને ધવલ વુડન સપ્લાય ચૌદ લાખના ખર્ચે અને માતાજી ચારકોલને પાંચ લાખ અગિયાર હજારના ખર્ચે આ કામગીરી આપવામાં આવી છે આજવા અને પ્રતાપપુરા સબડિવિઝન માટે નેવું લાખની નાણાકીય મર્યાદામાં જે ઓપરેટર અને મજૂર લેવાના છે એને માનવ દિનના પામે મંજૂરી આપવામાં આવી છે આજવા સરોવર ખાતે લાગેલ પોન્ટૂનનો વોકવે અનઇન્સ્ટોલ કરી વોકવે તથા પોન્ટૂન સ્ટ્રક્ચરને રિપેરિંગ કરવાના કામને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે ચૌદ પોઈન્ટ બે અઠ્યાવીસ ટકાના વધુના ભાવનું કામ બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે મંજૂર થયેલા ભાવે સાથે પાંચ વર્ષનું વર્ણન કરવાનું રહેશે છાણી પ્રવેશવાથી છાણી જગતનાગર સુધીનો જે ગૌરવપતનો રોડ હતો એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે જેમાં ફૂટપાથ અને સર્વિસ ટ્રેક નાનો કરવાનો હતો પરંતુ યથાવત રાખવાનું મંજૂર થયું છે જે બે પોઈન્ટ ત્રેવીસ કરોડનો વધુ ખર્ચ માગેલો તેને સ્થાયી સમિતિ સર્વાનુમતે નામંજૂર કર્યો છે પાર્કસ એન્ડ ગાર્ડન શાખાના સિવિલ કામમાં એક કરોડનો ઇજાફો માગ્યો હતો જેને મંજૂર કરવામાં આવ્યો છે સહાય વિભાગ જૂ વિભાગ દ્વારા વાર્ષિક શાકભાજીની ફરફાની ખરીદી માટે બે મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે માધુપુરા ગીરના કાર્યક્રમ માટે જે સલ્લાગ્ન ખર્ચો થયો હતો તે કમિશ્નર તરફથી જે ભલામણ આવી છે એને મંજૂર કરવામાં